તેલ ખરીદતા પહેલા હવે સાવધાન રહેજો. જસદણમાં કપાસિયા અને સિંગતેલના નમૂના ફેલ ગયા છે. હરિકૃષ્ણ ઓઇલ મિલ ઇન્ડસ્ટ્રીના નમૂના ફેલ થયા છે. રાજકોટ અધિક કલેક્ટરે 10 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. થોડા દિવસ પહેલા ફૂડ એન્ડ ડ્રગ વિભાગે દરોડા પાડ્યા હતા. કપાસિયા અને સિંગતેલના બે નમૂના લેવામાં આવ્યા હતા, જે હવે ફેલ ગયા છે. સંવાદદાતા કાલુ ફોન લાઈન પર જોડાયા છે. કાળુ, જસદણમાં કપાસિયા અને સિંગતેલના નમૂના ફેલ ગયા છે, શું અપડેટ?
આ ચોક્કસથી વાત કરીએ તો જસદણના વિછિયા રોડ પર જે હરિકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ ઓઇલ મિલ આવેલું છે, ત્યાં જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ચકાસણી કરવામાં આવી હતી અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને રજૂઆત કરવામાં આવી હતી કોઈ જાગૃત નાગરિકે કે અહીંયા ભેળસેળ વધારે કરવામાં આવે, તેના લઈ અને જે તેમના જે નમૂના લેવા આવ્યા હતા, જે કપાસિયા તેલ અને સિંગ તેલના જે સેમ્પલ લેવામાં આવ્યા હતા તે જે ફેલ થયા હતા અને જે રાજકોટ અધિક કલેક્ટર દ્વારા આજે હરિકૃષ્ણ ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ છે તેમને 10 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવેલો હતો. જી.
બિલકુલ કાળુ, જાણકારી બદલ આપનો આભાર. સુરતના અમરોલીમાં ચાલતા ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણનો પર્દાફાશ થયો. શિવમ હોસ્પિટલમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણનો ધંધો ચાલતો હતો. દર્દીઓ પાસેથી રૂપિયા લઈને ગર્ભ પરીક્ષણ કરાતું હતું. ગર્ભ પરીક્ષણ માટે એક દર્દી દીઠ 10થી 15 હજાર લેવામાં આવતા હતા. આરોગ્ય વિભાગે હોસ્પિટલમાં દરોડા પાડી ગેરકાયદેસર ચાલતા ધંધાનો પર્દાફાશ કર્યો છે. લિંબાયતના ઓમસાઈ હોસ્પિટલના ડોક્ટર વિજય ઝડફિયા ગર્ભવતી મહિલાઓનો સંપર્ક કરાવતો. હોસ્પિટલમાં તપાસ દરમિયાન કેટલાક દર્દીઓના નંબર પણ મળ્યા. આરોગ્ય અધિકારીએ સોનોગ્રાફી મશીન સીલ કરી કાર્યવાહી કરી છે. શિવમ હોસ્પિટલના ડોક્ટર હિતેશ જોશીની પૂછપરછ પણ શરૂ કરાઈ છે.
હોસ્પિટલ અને આઈસીયુ હોસ્પિટલ જે અમરોલી વિસ્તારમાં આવેલી છે, એમના વિરુદ્ધમાં એક સામાજિક કાર્યકર્તા અને જાગૃત નાગરિકે ફરિયાદ કરી હતી. એનું આખું રેકેટ પકડાયું છે અને જે એજન્ટ મારફતે ગર્ભ પરીક્ષણ કે જેમાં બાબો કે બેબી એટલે કે છોકરો કે છોકરીનું પરીક્ષણ કરવામાં આવતું હતું અને એના જે પેશન્ટ સગર્ભા બહેનોને અહીંયા મોકલવામાં આવતા હતા. આ જે સોનોગ્રાફી મશીન છે એ અમારા પીસીપીએનડીટી એક્ટ હેઠળ રજિસ્ટ્રેશન પણ છે, તો કાયદાનો ભંગ કર્યો હોવાથી એને મશીન સીલ કરીને એની કાર્યવાહી કરી રહ્યા છે.